દાહોદ જિલ્લાનું બૂથ પ્રમુખ સંમેલન CR પાટીલની ઉપસ્થિતિમાં યોજાયું હતું. દાહોદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને સફળતાથી પાર પાડવા માટે વહીવટીતંત્ર વિવિધ પ્રકારની તૈયારીઓ કરી રહ્યું છે, જેમાં ચૂંટણી લડવા માટેના ફોર્મ તારીખ બારમી એપ્રિલથી ભરાવાનો આરંભ થશે, પરંતુ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. દાહોદમાં સીઆર પાટીલે સંબોધન કર્યું છે, જેમાં સીઆર પાટીલે જણાવ્યું છે કે થોડા મત ખૂટ્યા એટલે આપણે વિધાનસભામાં સીટ હાર્યા હતા. પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવાનું છે. બધાને એમ હોય કે હું નહીં જાઉં તો બીજા મત આપશે. પહેલો સંકલ્પ કરો કે મતદાન કરવા જઈશ.
ગામમાં શ્રાવણ સોમવારના આગલા દિવસે ગામ લોકો ભેગા થાય ને નક્કી કરે કે બધા એક લોટી દૂધ મહાદેવના મંદિરે ચડાવવાનું છે. એમાં એક ભાઈને એવું લાગે કે આખું ગામ જ્યારે દૂધ ચડાવવાનું છે તો હું એક લોટી પાણી ચડાવી એવી તો ક્યાં કોઈને ખબર પડવાની છે. અને બીજા દિવસે સવારે, સોમવારે સવારે મહાદેવ ફક્ત પાણી જ ચડ્યું, કેમ કે દરેકે એવો જ વિચાર કર્યો કે બીજા દૂધ ચડાવશે, હું પાણી ચડાવી દઉં, અને બધા જ પાણી ચડાવ્યું. અને એટલે તમને કહું છું કે તમને જે જવાબદારી મળી છે એ બીજો શું કરશે એની અપેક્ષા કર્યા વગર તમને આપેલી જવાબદારી એક લોટી દૂધ એટલે દૂધ જ ચડાવવાનું છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. આ એક લોટી પાણીને કારણે શું થયું ખબર છે? વિધાનસભાના ઇલેક્શનની અંદર આ પાર્ટી જે બહુ કુદાકુદ કરતી હતી ને એને કુલ મળીને ફક્ત ચાલીસ લાખ મત મળ્યા આખા રાજ્યની અંદર. કોંગ્રેસ વર્ષો જૂની પાર્ટી, એને કુલ મળીને એસી લાખ મત મળ્યા અને ભારતીય જનતા પાર્ટીને તમારા તાકાતને આધારે એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા. પણ કમી ક્યાં થઈ? જે લોટીમાં પાણી ચડાવી આવ્યા ને એમના કારણે આપણે ગીર સોમનાથ નવસો બાવીસ મતે હારી ગયા, ખંભાત આપણે સાડત્રીસો મતે હારી ગયા, ગારિયાધાર પાંત્રીસો મતે હાર્યા, બોટાદ ત્રણ હજારે, માણાવદર ત્રણ હજારે, પોરબંદર પાંચ હજારે, દાંતા બે હજારે, ખેડબ્રહ્મા સોળસો મતે, ચાણસ્મા ચૌદસો મતે, આંકલાવ સત્તાવીસો મતે, જિગ્નેશ મેવાણીની સીટ ચાર હજાર મતે. આ રીતે પાંચ હજારની અંદર આપણે લગભગ વીસ સીટ આપણે ગુમાવવાનો વારો આવ્યો. આ બધા જો દૂધ ચડાવી આવ્યો હોત ને તો જે આટલા મત મળ્યા, કોંગ્રેસ કરતા અઠ્યાસી લાખ મત ભારતીય જનતા પાર્ટીને વધારે મળ્યા, પણ ફક્ત ત્રણ લાખ પાંચ હજાર મત અલગ અલગ વિધાનસભામાં ખૂટ્યા. એના કારણે આપણે છવ્વીસ સીટ હારી ગયા. આપણી ભૂલ થઈ કે નહીં? અરે થઈ કે નહીં? હા કે ના તો બોલો. આવી ભૂલ ફરી થાય? મારે એટલે જ કહેવું છે કે આપણે જો પાંચ લાખની વધારે લીડથી જીતવું હોય અને તમને બધાને લાગે કે બાકીના તો મત કરવાના છે, હું જાઉં કે ના જાઉં, બાકીના તો કામ કરવાના છે, હું જાઉં કે ના જાઉં, કામ કરું કે ના કરું, પાંચ લાખની લીડ તો આવી જ જશે. અને તમારે નક્કી કરવું પડશે સંકલ્પ કરીને કે હું પહેલો મતદાન કરીશ, મારા ઘરનું મતદાન કરાવીશ, હું કાર્યકર્તાઓનું મતદાન કરાવીશ અને પાર્ટીના બધા જ કાર્યક્રમોમાં હાજર રહીને પૂરી તાકાતથી કામ કરીશ. પાંચ લાખથી લીડ વધુ આવી શકે એવી તાકાત તમારા બધામાં અહીંયા છે.